જો મિત્રો, આ બધા ફ્રી ફાયર લવર શેક નહીં. જો આ શેક નહીં, આ જો શેક નહીં ફ્રી ફાયર લવર. આ જો શેક નહીં ફ્રી ફાયર લવર.
આજુ આ માર ભાઈબંધ સમજો, એ ગેમ રમવા આવ્યો છે ભાઈબંધ, જોઈ લો, આ છે કે નહીં?
શેક નહીં. જો મિત્રો, આ છે ફ્રી ફાયર લવર, શેક નહીં. આ જો શેક નહીં ફ્રી ફાયર લવર. આ જાડીઓ શેક નહીં, જાડીઓ 57 કિલો વજન હે, શેક નહીં. તું ઓલા ચમ ઊભો ઊભો રમેરો?
ટાવર નહીં આવતું.
શેક નહીં અને ટાવરની પ્રોબ્લેમ, શેક નહીં.
બાકી ચકલો.
તને એલા શું નડે?
ફોન
હાજો પેલા હતા રસોડા લવર, પણ હવે ફ્રી ફાયર લવર થઈ ગયા. શેક નહીં, શેક નહીં, ફ્રી ફાયર લવર શેક નહીં.
અમાર પથોબા એટલે કિરણજી, અમે પ્યારથી અહીંયા પથોબા કહો.
અલા પથોબા, પથોબા શેક નહીં, પથોબા.
પથોબા ઉર્ફ કિરણજી.
પથોબા રિક્ષાવાળા શેક નહીં. કોને રિક્ષાની વર્દી જોઈતી હોય તો કોન્ટેક્ટ કરજો, નંબર આપી દઈશ. શેક નહીં. જો બીજો ફ્રી ફાયર લવર આવી ગયો. શેક નહીં, છે જ ને. મિત્રો, તમને અમારા મિની બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય બાબા રે.